દારૂના દૂષણને દૂષણ ને નાથવા એક ગામ આગળ આવ્યું છે અને બધા ભૂલ થી પણ દારૂ વેચ્યો કે દારૂ પીધો તો આવશે અને ગધેડા પર બેસાડીને ગામમાં ફૂલે કુ કાઢવામાં આવશે એ અલગથી એનાથી પણ આગળ એ વાત કે અગિયાર હજાર નો દંડ તો લેવામાં જ આવશે આ વાત છે રાજ્યના સરહદી વિસ્તાર એવા બનાસકાંઠા જિલ્લાના ધુઆ ગામની જ્યાં ગ્રામ સભામાં અઢારે આલમના લોકોએ સાથે મળીને ગામમાં સંપૂર્ણ દારૂબંધીનો નો અનોખો નિર્ણય લીધો છે યુવા પેઢીને દારૂના વ્યસનથી વ્યસન થી બચાવવા ગામમાં સ્વચ્છતા જાળવવા શિક્ષણ નું સ્તર ઊંચું લાવવા અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાના ઉમદા હેતુ થી ક્રાંતિકારી નિર્ણય લેવાયો છે જેમાં દારૂ વેચાણ કરનાર ઝડપાશે તો તેનું મુંડન કરીને અગિયાર હજાર દંડ વસૂલાશે સાથે જ ગધેડા પર બેસીને ગામની મુસાફરી પાકી આ ઉપરાંત જો કોઈ નિયમોનું પાલન નહીં કરે તો પંચાયત દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે